આજરોજ પોરબંદર જિલ્લામાં પોરબંદર ગ્રામ્ય ડિવિઝનના કુલ છ પોલીસ સ્ટેશનમાં એસડીએમ શ્રી કુતિયાણા, એસડીએમ શ્રી પોરબંદર, મામલતદાર શ્રી પોરબંદર તથા અ, તમામ થાણા અધિકારીઓની અ, અને નશાબંધી અને આબકારી અધિકારીની હાજરીમાં સમિતિની સમક્ષ કોર્ટ તથા કોર્ટની મંજૂરીના આધારે દેશી દારૂ અને વિદેશી દારૂને કુલ આશરે નવ લાખ જેટલી કિંમતના પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે. જેમાં વિગત એ પ્રમાણે છે: દેશી દારૂના કુલ સાડો સાતસો પાંત્રીસ ગુના, જેમાં કુલ અગિયાર હજારથી વધુ લીટરનો મુદ્દામાલ છે, જેની કિંમત બે લાખ પચીસ હજાર જેટલી આશરે થાય છે તથા વિદેશી દારૂના કુલ પિસ્તાલીસ ગુના, જેમાં કુલ અઢારસો સાહીઠ જેટલી બોટલ, ચપટા અને બિયરના નંગનો સમાવેશ થાય છે, જેની કિંમત છ લાખ પંચોતેર હજાર જેટલી થાય છે. આ તમામ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે. પોરબંદર જિલ્લા પોલીસ છે તે પ્રોહિબિશનની પ્રવૃત્તિને ડામવા માટે સદંતર પ્રયત્નશીલ છે અને અ, ક્યાંય પણ દેશી કે વિદેશી દારૂની પ્રવૃત્તિ ન ચાલે તે બદલ અ, અવારનવાર જિલ્લા કક્ષાએ મુદ્દામાલ જે કેસ કરવામાં આવે છે તેનો પણ કોર્ટ વગેરેની હુકમ મેળવી સમિતિની સમક્ષ અ, અ, વારંવાર સમયસર નાશ કરવામાં આવે છે.